મારું નામ ગઢવી પૂનમ છે.
તમે સિંગિંગની ફિલ્ડમાં કેટલા વર્ષ થયા જોડાયેલા છો?
આમ તો મને શોખ નાનપણથી છે, પણ પ્રોફેશનલી 4 એક વર્ષ થઈ ગયા છે મને આ ફિલ્ડમાં.
તમે ક્યાંથી આવેલા છો?
હું આવું છું કચ્છ આદિપુરથી.
ઓકે, તો આદિપુરના પબ્લિકમાં અને મોરબીના પબ્લિકમાં તમને શું ડિફરન્સ લાગે?
જૂની કહેવત છે કે બાર ગાવે બોલી બદલાય, એવી રીતે આપણે દરેક પ્રદેશમાં જઈએ તો દરેક અલગ પ્રદેશની અલગ પ્રકૃતિ હોય, તો એ પ્રકૃતિમાં ઢળતા લોકો આપણને જોવા મળે છે. કચ્છના પબ્લિક અલગ હોય છે, તેમ ગુજરાતની પબ્લિક અલગ હોય છે. એવી રીતે મને મોરબીની પબ્લિક એટલી ઉત્સાહિત લાગી છે અને ગરબા પ્રિય લાગી છે. અને એથી વિશેષ મને એ જણાવવાનું થાય છે કે આ ઉમિયા નવરાત્રિ મહોત્સવ મોરબીમાં આવીને મને એ વાતનો ખૂબ જ આનંદ થાય છે કે ના તો અહીં કોઈ હિન્દી સોંગ ગાવામાં આવે છે અને એ હિન્દી સોંગને મૂકીને પણ વિશેષમાં હું કહીશ કે અહીં હિન્દી સોંગનું પીસ પણ વગાડવામાં નથી આવતો અને અહીં આ વસ્તુ જળવાઈ રહી છે, એટલે જ આજે આપણી સંસ્કૃતિ એ જળવાઈ રહી છે અને અહીંની પબ્લિકનો પ્રતિસાદ પણ ખૂબ જ સરસ મજાનો છે અને અમને ખૂબ જ આનંદ આવી રહ્યો છે.